આદિવાસી સમાજ અધોગતિ તરફ ધકેલાતા સમાજને શુભચિંતકો દ્વારા સામાજિક ઉત્થાનના માર્ગે વાળવા પ્રયત્ન કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે દાહોદ, પંચમહાલ તથા મહીસાગર જિલ્લાના પૂર્વ ભાગના આદિવાસી સમાજમાં દહેજ પ્રથા તથા દેખાદેખીમાં આડેધડ ખર્ચ કરી સમાજ અધોગતિ તરફ ધકેલાઈ રહ્યો છે. ત્યારે સમાજના જાગૃત એવા પ્રવીણભાઈ પારગી દ્વારા વિવિધ પ્રસંગોમાં મર્યાદિત ખર્ચ કરી સમાજને ઊંચે લાવવા માટે બિરસા મુંડા ભવન દાહોદ ભીલ સમુદાય દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આદિવાસી સમાજમાં લગ્નમાં વરપક્ષ દ્વારા કન્યા પક્ષને લાખો રૂપિયાનું દહેજ, લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના, ઘોઘાટિયું વાતાવરણ પેદા કરતું ડીજે, વિવિધ પ્રસંગોમાં વિવાદ કરતા દારૂ, લગ્ન પ્રસંગોમાં ભોજન માટે આડેધડ ખર્ચ કરતા દેવાદાર બનતા પરિવારનું દેવું બંધ અભિયાન અંતર્ગત પ્રચાર પ્રસાર અને જાગૃતિ માટે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જે રથ ફતેપુરા તાલુકાના ફતેપુરા, ડુંગર, બારસાલેડા, લીંબડિયા, નાની રેલ, કાળિયા, લખનપુર, સુખસર ગામે આવી પહોંચ્યો હતો. દાહોદ બિરસા મુંડા ભવનથી નીકળેલ રથનું ગામો ગામ લોકો દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજ સુધારક અને સમાજ હિતેચ્છુ પ્રવીણભાઈ પારગી દ્વારા સમાજને જાગૃત કરવા માટે આદિવાસી ગરીબ લોકો દિન પ્રતિદિન ખોટા ખર્ચમાં ન ફસાય તે માટે ગામે ગામ ફરી દહેજ, ડીજે, દારૂ બંધ થાય તેના માટે સમજ આપવામાં આવી. આ રથ દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આદિવાસી વસ્તી ધરાવતા દરેક ગામોમાં પ્રસ્થાન કરનાર છે. ત્યારે ગતરોજ સુખસરના કાળિયા ગામે યોજાયેલ જાગૃતિ મિટિંગમાં સરપંચો, નિવૃત્ત અધિકારીઓ અને હાલ ઓએનજીસી અમદાવાદ ખાતે કાર્યરત વીવી મછા ડીજી હાજર રહી ઉપસ્થિત સમાજના સભ્યોને માર્ગદર્શન આપ્યું. તેમજ સમાજના શિક્ષિત અને સક્ષમ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સમાજ માટે ઉદાહરણરૂપ આચરણ કરવા જણાવ્યું હતું. ગરીબ લોકોને દેખાદેખીમાં આંધળો ખર્ચો ન કરતા મર્યાદિત ખર્ચ કરી પ્રસંગ પતાવવા અને લગ્ન બંધારણનો અમલ કરવા માટે આહવાન કરવામાં આવ્યું. તેમજ બાળકોના શિક્ષણ અને સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપવા પણ જણાવ્યું હતું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.